મિત્રો, આજના કળિયુગમાં પણ એવું બને છે કે જો તમે ભગવાન ઉપર સાચી શ્રદ્ધા રાખો તો ભગવાન તમારી અવશ્ય મદદ કરે છે. તેવી જ રીતે આજની આ સત્ય ઘટના એક હનુમાનજીના ભક્તની છે કે હનુમાનજી કયા રૂપમાં અને કેવી રીતે આ ભક્તની મદદ કરે છે તેની માટે આ સત્ય ઘટનાને અંત સુધી જરૂરથી નિહાળજો. આ ઘટના આપણા હૃદયને સ્પર્શી જશે. ઘટનાની વાત કરીએ તેના પહેલાં જ મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય હનુમાનજી જરૂરથી લખી નાખજો. તો મિત્રો, આ સત્ય ઘટનાની શરૂઆત કંઈક આવી રીતે થાય છે. 250 ઘરની વસ્તી ધરાવતા એ નાનકડા ગામમાં સુનિલનો પરિવાર રહે છે. ગામની બાજુમાંથી પસાર થતા પાકા રસ્તા પર હનુમાનજી દાદાનું મંદિર આવેલ છે. ધર્મશાળા સહિતના મંદિર પરિસરમાં છેવાડે ભવાનીશંકર બાપુનું રહેઠાણ છે. બાળ બ્રહ્મચારી ભવાનીશંકર બાપુ હનુમાનજી દાદાની સેવા પૂજા કરે છે. આ મંદિરની બાજુના ખેતરમાં સુનિલના પિતાજી મોહનભાઈ છેલ્લા 3 વર્ષથી ભાગ્યા તરીકે કામ કરે છે. ખેતીની સારી રીતે માવજત કરવા સુનિલનો પરિવાર ખેતર માલિકની નાનકડી ઓરડીમાં જ વસવાટ કરે છે. સુનિલ 9મા ધોરણમાં હતો ત્યારથી જ આ ખેતરમાં વસવાટ હતો. મંદિર સાવ નજીક હોવાથી સુનિલની મંદિરે આવજા વધી ગઈ. આમે શહેરમાં અભ્યાસ માટે દરરોજ જવા માટે અહીંથી જ બસ કે અન્ય પ્રાઇવેટ વાહનમાં બેસવાનું થતું હતું. સુનિલનો ભવાનીશંકર બાપુ સાથે પરિચય વધતો ગયો. રજાના દિવસોમાં તો દાદાનું મંદિર જ સુનિલનું રહેઠાણ બની ગયું. હનુમાન ચાલીસા ક્યારે કંઠસ્થ થઈ ગઈ એ સુનિલને ખબર ના રહી. શનિ અને મંગળવારે સુંદરકાંડ અને બાળકાંડના પાઠ ભવાનીશંકર બાપુ સુનિલ પાસે જ કરાવવા લાગ્યા. સુનિલ ધાર્મિકતાના રંગે ખરા અર્થમાં રંગાઈ ગયો. આમેય ભવાનીશંકર બાપુનો પ્રેમ કોઈ પણ વ્યક્તિને ભાવ વિભોર કરી દેનાર હતો. એમની ભક્તિથી સૌ કોઈ પ્રભાવિત હતા. ગામ લોકોમાં ધીમે ધીમે ગણગણાટ થવા લાગ્યો. આ બાપુ છોકરાનું છપ્પર ફાડી નાખશે એ નક્કી. સુનિલે 11મું ધોરણ પાસ કર્યું ત્યાં જ અણધારી ઘટના બની ગઈ. સુનિલના પિતાજી મોહનભાઈ ખેતીના પાકને વધારે પડતા છાંયડાથી બચાવવા ખેતરના શેઢે ઉભેલ ઘટાદાર લીમડાનું ઝાડ થોડું હળવું કરી રહ્યા હતા, ત્યારે જ તેમનો પગ લપસ્યો. મોહનભાઈ ઝાડ પરથી નીચે પટકાયા. બંને પગે ગંભીર ઈજા થઈ. દવાખાને તાત્કાલિક સારવાર મળવા છતાંય એક પગ ઘૂંટણમાંથી કપાવીએ છૂટકો થયો. સુખ અને સંતોષથી ચાલતો પરિવાર થોડા સમયમાં જ રસ્તા પર આવી ગયો. થોડી બચત, ખેતીની ચાલુ સાલની આવક અને સુનિલની માતા હેતલબેનના થોડા ઘણા ઘરેણાં સારવારમાં ખર્ચાઈ ગયા. એક બાજુ અભ્યાસ અને બીજી બાજુ ખેતીની સિઝન. ક્યારેય કામ નહીં કરેલ સુનિલ હેતલબેનને મદદ કરતા બન્યો અને જેમ તેમ સિઝન પૂરી કરાવી.
મોહનભાઈ તો પથારીવશ થઈ ગયા. સુનિલ સાવ હતાશ થઈ ગયો. ભવાનીશંકર બાપુએ સુનિલને ખૂબ સાંત્વના આપતા કહ્યું, બેટા સુનિલ, આ બધા કર્મના લેખાજોખા છે. નસીબમાં કર્મને આધીન જે ભોગવવાનું છે એ માનવીએ ભોગવવું જ પડે છે. તું હતાશ ના થઈશ, તારું ભવિષ્ય ખૂબ ઉજળું છે. આ હનુમાનજી દાદા સૌ સારાવાના કરશે. એકદમ વિકટ પરિસ્થિતિમાં 12મા ધોરણમાં 88% લાવનાર સુનિલ ખુશ તો હતો, પરંતુ પિતાજીની પરિસ્થિતિ અને આર્થિક પરિસ્થિતિ તેને વિહવળ બનાવી રહી હતી. એનું પસંદગીનું ક્ષેત્ર કમ્પ્યુટર સાયન્સ હતું. એમાં એણે ફોર્મ પણ ભરી દીધું હતું. પ્રવેશ તો પહેલા રાઉન્ડમાં જ મળી જશે એ નક્કી હતું, પરંતુ એ માટેના ખર્ચનો બંદોબસ્ત કેવી રીતે કરવો? મામાના ઘરની પરિસ્થિતિ પણ એટલી સારી ન હતી કે થોડી આશા રાખી શકાય. કાકા કુટુંબમાં પણ સુનિલ અને હેતલબેને પ્રયાસ કરી જોયો, પરંતુ બધેથી નકારમાં જ જવાબ મળ્યો. જ્યાં ખેતીમાં ભાગ રાખ્યો હતો ત્યાં પણ હેતલબેને વિનંતી કરી જોઈ, પરંતુ હાય રે કિસ્મત, બધે ના જ સાંભળવા મળતી હતી. સગા પિતરાઈને કિશોર વયના સુનિલે કરગરીને કહ્યું, મોટા ભાઈ, ખાલી 40,000નો 3-4 મહિના માટે ટેકો કરો, શિક્ષણ લોન લઈને તમને પરત કરી દઈશ. એ એન can પ્રકારના બહાના બતાવીને છૂટી પડ્યો. કદાચ સૌને એમ જ હતું કે સાવ હાથ પગ પર આવી ગયેલ આ પરિવાર કઈ રીતે દેવું પૂરું કરશે, એટલે જ કોઈ ટેકો કરવા તૈયાર ન હતું. 17 વર્ષની ઉંમરે સુનિલે જિંદગી સમજાઈ ગઈ. ભવાનીશંકર બાપુના આશીર્વાદે પણ એને ઘડીભરમાં ગળમથલમાં નાખી દીધો. મન મક્કમ કરીને એણે કંઈક વિચારી લીધું. સાંજના સમયે એ ઉપડ્યો હનુમાનજી દાદાના મંદિરે. દાદાની પ્રતિમા સામે પૂરા 11 વખત હનુમાન ચાલીસાના પાઠ કરીને બાપુ પાસે બેઠો. છેલ્લા મહિનાઓમાં તો પિતાજીની સેવા ચાકરી, ખેતીકામમાં મદદ અને અભ્યાસમાં ત્રેવડા ભાર તળે દબાયેલ સુનિલ મંદિરે લાંબી હાજરી આપી શક્યો ન હતો. એની આંખમાં આંસુ ઉભરાઈ આવ્યા. એ ઘડીભર બાપુને જોઈ રહ્યો. છેવટે બાપુ આગળ મસ્તક નમાવીને બોલ્યો, બાપુ, એક નિર્ણય કરીને આવ્યો છું. કાલ સવારે જ ઘર છોડીને નીકળવું છે. ગમે તેમ કરીને મારે મારો અભ્યાસ પૂરો કરવો છે. પિતાજીની પરિસ્થિતિ અને માની મમતા મને અહીં રહીને અભ્યાસ પૂરો કરવા નહીં દે એની મને ખાતરી છે. મારી મમ્મી જેમ તેમ કરીને 5 વર્ષ ઘરનું પૂરું કરી નાખશે. હું મારા મા બાપને કાયમ ખુશખુશાલ જોવા માંગુ છું. અત્યારે તો બધેથી આર્થિક મદદ માટે જાકારો મળ્યો છે. મારી મમ્મી મને કંઈ આવકથી આગળ ભણાવી શકે. હું શહેરમાં જઈને ગમે તે પાર્ટ ટાઈમ મહેનત કરીને મારો અભ્યાસ પૂરો કરીને જ રહીશ. બસ મને આશીર્વાદ આપો બાપુ. તમારા આશીર્વાદ મને નવું જોમ પૂરું પાડશે. ભવાની શંકર બાપુ સુનિલને ઘડીભર જોઈ રહ્યા. એમને સુનિલના ચહેરા પર ગજબનો આત્મવિશ્વાસ દેખાયો. તેઓ બોલ્યા, બેટા સુનિલ, તારો મનોરથ દાદા જરૂર પૂરો કરશે. તું થોડો પણ મૂંઝાય તો દાદાને યાદ કરી લેજે. મારા તને અંતરના આશીર્વાદ છે કે તું 100% સફળતાને વરીશ. કાલે નીકળતી વખતે 1000 રૂપિયા મારી પાસેથી ટેકા રૂપે લેતો જજે.
સુનિલ ગળગળો થઈ ગયો. બાપુએ સુનિલના માથા પર હાથ મૂક્યો અને એની આંખમાં આવેલ આંસુઓને લૂછી નાખ્યા. સુનિલે ત્યાં બેસીને જ તેની મમ્મીને સંબોધીને એક ચિઠ્ઠી લખી. વહાલા મમ્મી, માની મમતા કેટલી હોય એ તો વર્ણનનો વિષય નથી, એ તો અનુભૂતિનો વિષય છે. એ ઋણને પૂરું કરવાની તો મારી તાકાત નથી, છતાંય પ્રયત્ન તો કરી શકું ને. મારા પપ્પા ઉપર અણધારી વિપત આવી પડી છે, એમની સામે જોવાની પણ હું હિંમત કરી શકતો નથી. બસ હવે 5 વર્ષ ગમે એમ કરીને ઘરનો ભાર ઉપાડી લેજો. હું 5 વર્ષમાં ગમે તે ભોગે મારો અભ્યાસ પૂરો કરીને પાછો આવી જઈશ. હનુમાનજી દાદાની કૃપા અને ભવાની શંકર બાપુના આશીર્વાદ મને સફળતા અપાવશે જ. તમારા અને મારા પપ્પાના આશીર્વાદ તો હંમેશા મારી સાથે જ છે. મારી 5 વર્ષ સુધી કોઈ ચિંતા ના કરતા. મિત્રો, આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરીએ તેના પહેલાં જે પણ મિત્રો આપણો રેગ્યુલર વિડીયો નિહાળી રહ્યા છે અને રેગ્યુલર આપણા વિડીયોમાં કમેન્ટ કરી રહ્યા છે તે લોકોના નામ અમે આનંદ સાથે અહીં ઉલ્લેખ કરી રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે: વિમલભાઈ ચૌધરી, મધુબેન પંડ્યા, બીનાબેન પટેલ આપણા આગળના એપિસોડમાં લખી રહ્યા છે કે તમારી આ વાર્તા ખૂબ સરસ લાગી, જય શ્રી કૃષ્ણ, ઓમ સાઈરામ. જ્યોત્સનાબેન મકવાણા, ચંદ્રિકાબેન રૂપારેલ, વદનાબેન ડાભી, જાલંધારા વિલાસબેન સુરતથી દરેક વિડીયો નિહાળી રહ્યા છે અને દરેક વિડીયોમાં સરસ મજાની કમેન્ટ પણ કરી રહ્યા છે. સિંધા જશુભાઈ, સેજલબેન પટેલ યુએસએથી ખૂબ સરસ મજાની કમેન્ટ કરી રહ્યા છે. દવે રેખાબેન, જિજ્ઞેશભાઈ દુધરેજિયા, તુલસીબેન વ્યાસ આગળના એપિસોડમાં લખી રહ્યા છે કે સાંભળીને રડવું આવી ગયું, મારી પાસે શબ્દો નથી કહેવા માટે. આ સત્ય ઘટના ખૂબ જ સરસ હતી. સુહાગીબેન વડેરા, શ્રદ્ધાબેન પરમાર. મિત્રો, આ સિવાય પણ ઘણી બધી સરસ મજાની કમેન્ટ આપ લોકો દ્વારા આપવામાં આવી છે, પરંતુ દરેક કમેન્ટનો ઉલ્લેખ કરવો શક્ય હોતો નથી. જેથી જે લોકો અતિ સુંદર કમેન્ટ કરી રહ્યા છે તેમના નામ અમે અહીં ઉલ્લેખ કરેલા છે. આપ સૌ મિત્રોને અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આવી રીતે જ આપ દરેક વિડીયોમાં કમેન્ટ કરતા રહો. અને મિત્રો, ખાસ આપના નામની પાછળ તમે કયા ગામથી કમેન્ટ કરી રહ્યા છો તે પણ જરૂરથી જણાવજો, જેથી અમે તેનો પણ ઉલ્લેખ કરી શકીએ અને આપની કમેન્ટ વાંચીને આપના સગા વહાલા પણ આપના ઉપર ગર્વ કરી શકે. જેથી મિત્રો, ખાસ દરેક વિડીયોને લાઈક અને કમેન્ટ કરતા રહેવું. અને ચાલો મિત્રો, હવે આગળની કહાનીમાં શું બન્યું તેની વાત કરી લઈએ. સાંજે જમીને સુનિલે પોતાની બેગમાં 2 જોડી કપડાં અને સર્ટિફિકેટ ભરી દીધા. આખી રાત એને ઊંઘ ન આવી. અડધી રાત્રે ઊભા થઈને એણે ઊંઘતા મા બાપના ચરણ સ્પર્શ કર્યા. સવારે નાહ ધોઈને સુનિલ તૈયાર થયો. હેતલબેન જ્યારે 9 વાગ્યે ગામમાં છાશ માટે ગયા ત્યારે સુનિલ ઈષ્ટદેવના નાનકડા મંદિરે ચિઠ્ઠી મૂકીને ઈષ્ટદેવના આશીર્વાદ લઈ ચાલતી પકડી. બાપુ પાસેથી 1000 રૂપિયાની મૂડી લઈને સુનિલ બસમાં બેસી ગયો.
જે શહેરમાં એને એડમિશન મળવાનું હતું ત્યાં પહોંચી ગયો. હેતલબેને ઘણી શોધખોળ કરી, પરંતુ સુનિલની કોઈ ભાળ ના મળી. આખરે તેઓ ઈષ્ટદેવને વિનંતી કરવા બેઠા ત્યાં જ તેમની નજર ચિઠ્ઠી પર પડી. સાત ચોપડી ભણેલ હેતલબેન ચિઠ્ઠીનું એક એક વાક્ય વાંચતા ગયા તેમ તેમ તેમની આંખો ઉભરાતી ગઈ. ઊભા થઈને ચિઠ્ઠી મોહનભાઈને વાંચવા આપી. ઉભરાતી આંખે બંને પતિ પત્ની એકબીજાને જોવા લાગ્યા. બંનેને બોલવાના હોશકોશ તો ક્યાં હતા, પરંતુ મોહનભાઈ કઠણ કાળજું કરીને બોલ્યા, જ્યાં સગા સંબંધીઓ જ છૂટી પડ્યા ત્યાં અજાણી જગ્યાએ કોણ મદદ કરશે દીકરાને? શહેરમાં આવીને સુનિલે નોકરીની શોધખોળ આદરી. ઘણા બધા ઠેકાણે એણે પોતાની પરિસ્થિતિ વર્ણવી, પરંતુ પાર્ટ ટાઈમ નોકરી માટે કોઈ તૈયાર ના થયું. રજળપાટ 2 દિવસમાં વીતી ગયા. બંને દિવસ બસ સ્ટેશનમાં રાત વિતાવી. નકામ પ્રયત્નોના અંતે સુનિલે હાઈવે હોટલો તરફ નજર દોડાવી. ત્રીજો દિવસ પણ વીતી ગયો, પરંતુ ક્યાંય મેળ ના ખાધો. રાત્રિના 10 વાગ્યા હતા. એક હોટલનું બોર્ડ દેખાયું, બજરંગ હોટેલ. બોર્ડ પર દોરેલ બજરંગ બલીના ફોટાને પગે લાગીને સુનિલે હોટલના પગથિયા ચડ્યો. પ્રમાણમાં માપસરની હોટલના માલિક જ મેનેજરની ખુરશીમાં બેઠા હતા. સુનિલે હકીકત કહી સંભળાવી, પરંતુ મેનેજરે નકારમાં માથું હલાવતા કહ્યું, ભાઈ, ખાસ કમાણી નથી એટલે વધારે વેટરની જરૂર નથી. સુનિલ નિરાશ થઈને બોલ્યો, શહેરની બહુ દૂર આવી ગયો છું, આજની રાત અહીં ઊંઘવા દો તો તમારી મહેરબાની. મેનેજર ઘડીભર સુનિલને જોઈ રહ્યો અને પછી બોલ્યો, રસોડાના પાછળના ભાગમાં આજની રાત પડ્યા રહો, ત્યાં ખાટલો પણ પડ્યો છે, નાહવું ધોવું હોય તો પાણીનો નળ પણ છે. ત્રણ ત્રણ દિવસથી નાહ્યા વગરના સુનિલે પ્રથમ કામ નાહવાનું જ કર્યું. નાહીને તરત જ સુનિલ હનુમાન ચાલીસા બોલવા લાગ્યો. હોટલ માલિક મનોજભાઈએ સુનિલને રાત રોકાવાની પરવાનગી તો આપી હતી, પરંતુ અજાણ્યા યુવક પ્રત્યે એમના મનમાં થોડો શક હતો, એટલે તેઓ પાછળ સુનિલને જોવા આવ્યા. ખાટલાની બાજુમાં નીચે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરતા સુનિલને ઘડીભર જોઈ રહ્યા મનોજભાઈ. પાઠ પૂરો થયો, પરંતુ સુનિલ ફરીવાર બોલવા લાગ્યો. બરાબર અડધા કલાકે હોટલ માલિક મનોજભાઈ સુનિલને ફરીથી જોવા આવ્યા ત્યારે સુનિલ 11મી વખત હનુમાન ચાલીસા બોલી રહ્યો હતો. પાઠ પૂરો થતાં જ મનોજભાઈ બોલ્યા, હનુમાનજીનો ભક્ત લાગે છે, કેટલા પાઠ કર્યા યુવાન? સુનિલ બોલ્યો, મારું નામ સુનિલ છે સાહેબ, મેં 11 વખત પાઠ કર્યા સાહેબ. એકવાર બે ધ્યાનપણે સાંભળેલી હકીકત મનોજભાઈએ સુનિલ પાસેથી ફરીવાર સાંભળી. એમણે સુનિલના ખભે હાથ મૂકીને કહ્યું, તારા પર ભરોસો કરું છું સુનિલ, હું પણ દાદાનો ભક્ત છું, મારું નામ મનોજભાઈ છે. તારી નોકરી પાકી, આજથી આ તારું નિવાસસ્થાન. હોટલ તો એટલી બધી કમાણીવાળી નથી, છતાંય વર્ષે હું તને 50,000ની મદદ કરી શકીશ. 2 ટાઈમ જમવાનું પણ અહીં જ. મારે 2 બાળકો છે, દીકરો અને દીકરી. એમને શનિ રવિના દિવસે અંગ્રેજી ભાષાનું ટ્યુશન લેવાની જવાબદારી તારી. તને અભ્યાસ પૂરો કર્યા પછી નોકરી મળી જાય એવી દાદાને પ્રાર્થના.
સુનિલ મનોજભાઈના પગે પડી ગયો. એની આંખમાં ખુશીના આંસુ હતા. મનોજભાઈએ એને ઊભો કર્યો. એક અઠવાડિયામાં તો મનોજભાઈની રહી સહી શંકા પણ દૂર થઈ ગઈ. એમણે સુનિલને પોતાના ઘરે લઈ જઈને એમના બાળકોનું ટ્યુશન પણ શરૂ કરાવી દીધું. મનોજભાઈએ એક બીજી પણ નોંધ લીધી. સુનિલના હોટલમાં પગલાં પડ્યા પછી હોટલની આવકમાં કમાણી લગભગ 10% જેટલી વધી ગઈ હતી. જોત જોતામાં સુનિલની 5 વર્ષની કોલેજ પૂરી થવા આવી. કોલેજની ફીથી લઈને કપડાં લતા વગેરે મનોજભાઈએ હસતા મોઢે પૂરા પાડ્યા. સુનિલના વાણી વર્તને મનોજભાઈના હૃદયમાં એક અજીબ લાગણી પેદા કરી હતી. મનોજભાઈના ધર્મપત્ની તો સુનિલને સગ્ગા દીકરાની જેમ રાખતા હતા, તો તેમના બાળકો તો સુનિલને મોટા ભાઈ કહીને જ બોલાવતા હતા. ક્યારેક મનોજભાઈના પરિવાર આગળ સુનિલ લાગણીમય બનીને કહે કે આ ઋણ હું ક્યારે ચૂકવીશ? ત્યારે મનોજભાઈના મોઢે એક જ વાક્ય હોય, બેટા સુનિલ, ઋણ તો તે ઉતારી જ દીધું છે. 15-15 વર્ષથી ચાલતી હોટલની કમાણી તારા પગલાં પડ્યા પછી 5 જ વર્ષમાં બેડવાઈ ગઈ છે. પોતાના પગલાં પડવાની વાત સાંભળીને સુનિલ મનોમન દ્રવી ઉઠતો અને વિચારતો કે પગલાં તો મારા મારા ઘેર પણ પડેલા હતા, છતાંય મારા પપ્પાએ પગ ગુમાવવો પડ્યો. વળી આત્મા પોકારી ઉઠતો, કર્મના બંધન આડા આવીને ઊભા રહે છે એ કેમ ભૂલી જાય છે સુનિલ? સુનિલને અભ્યાસ પૂરો થવાની કોઈ ચિંતા ન હતી, તેથી તેનું મન ઘણી વખત મા બાપને મળવા માટે પોકાર ઉઠતું હતું. આત્માને ના પાડીને ઊભો રહેતો અને કહેતો, સુનિલ, તું મા બાપના સુખ માટે સ્વપ્ન પૂર્ણ કરવા આવ્યો છે. પહેલાં તારું લક્ષ્ય પૂરું કર, પછી તારે મા બાપ સાથે સૌ કાયમ રહેવાનું છે ને. 5 વર્ષની કોલેજમાં સુનિલને એ ભલો ને એનું કામ ભલું. આમે એની પાસે વધારાનો સમય પણ ક્યાં હતો? સવારે 9 વાગ્યા સુધી હોમવર્ક, 5 વાગ્યા સુધી કોલેજ ને 5થી રાત્રે 11:30 વાગ્યા સુધી હોટેલમાં વેઇટરનો રોલ ભજવવાનો. શનિ રવિ મનોજભાઈના બાળકોનું ટ્યુશન, કોલેજમાં ફ્રી સમયમાં લાઇબ્રેરીએ જ એની સહેલી. હા, લાઇબ્રેરીમાં સુનિલને એના જેવી જ સમદુખી એના ક્લાસની જીવતી સુનીતા લગભગ જોવા મળતી, પરંતુ એની સાથે સુનિલને ક્યાં લાંબો પરિચય હતો. સુનિલ એને નામથી જરૂર ઓળખતો હતો. એક દિવસ લાઇબ્રેરીમાં સુનીતાએ કોલેજના મોટાભાગના સ્ટુડન્ટ પ્રવાસમાં ગયેલા હતા ત્યારે સુનિલને પૂછ્યું હતું, સુનિલ, તમે પ્રવાસમાં કેમ નથી ગયા? એ વખતે સુનિલે કહ્યું હતું કે સુનીતા, સાચું કહું તો હું એકદમ ગરીબ વ્યક્તિ છું. એક ભગવાન જેવા માનવીની મદદથી હું અભ્યાસ કરી રહ્યો છું. એવા સંજોગોમાં હું વધારાનો ખર્ચ કેવી રીતે કરી શકું? એ વખતે સુનીતા બોલી ઉઠી, તમે મારી મજાક તો નથી કરતા ને સુનિલ? ગરીબ પરિવારમાંથી તો હું આવું છું. સુનિલ, અને આ બાબતની ઘણા બધા સહાધ્યાયીઓને ખબર છે. સોરી સુનીતા, તમને માન્યામાં નહીં આવતું હોય, પરંતુ હું ખરેખર ગરીબ પરિવારમાંથી આવું છું. સુનિલે સ્પષ્ટતા કરી હતી, પરંતુ સુનીતાના ગળે વાત ઉતરી ન હતી એ સુનિલ અનુભવી રહ્યો હતો.
પાંચમા વર્ષની એક્ઝામ પૂરી થયાના બીજા જ દિવસે પાંચેક કંપનીઓનું કોલેજમાં જોબ પ્લેસમેન્ટ ગોઠવાયું. કાયમ ટોપ 10માં રહેતા સુનિલને મલ્ટીનેશનલ કંપનીમાં વાર્ષિક 6 લાખનું પ્લેસમેન્ટ મળ્યું. એ જ કંપનીમાં સુનીતાને પણ સુનિલ જેટલા જ વાર્ષિક પગારનું પ્લેસમેન્ટ મળી ગયું. બંનેએ એકબીજાને પ્રથમવાર હાથ મિલાવીને અભિનંદન પાઠવ્યા. સુનિલના આનંદનો કોઈ પાર ન રહ્યો. એણે પાકીટમાં રાખેલ મા બાપની તસવીરને અશ્રુઓથી અભિષેક કરીને વંદન કર્યા. એ મનોમન બોલ્યો, મમ્મી પપ્પા, તમારા દીકરાએ તમારા સુખનું સ્વપ્ન આજે પૂરું કર્યું છે. સુનિલ ઝડપભેર હોટલ પર આવ્યો ને મનોજભાઈને પગે લાગીને ખુશીના સમાચાર આપતા બોલ્યો, મારે આજે જ મમ્મી પપ્પાને મળવા ઘેર જવું છે. ના સુનિલ, થોડો સમય ખમી જા, તારો પહેલો પગાર આવે ત્યારે જ જજે. હું તને મારો પરિવાર પણ એ વખતે સાથે જ આવીશું. એ વખતે દાદાના દર્શન અને બાપુના ચરણોમાં રૂપિયા મૂકીને આશીર્વાદ લઈશું. તારા ભાગ્યશાળી મા બાપને એ વખતે હું દર્શન કરીશ સુનિલ. સુનિલ ઘડીભર મનોજભાઈને જોતો જ રહ્યો. એની આંખો આંસુઓથી છલકાઈ ઉઠી. એ મનોજભાઈને ભેટી પડ્યો અને બોલ્યો, હું કેટલો ભાગ્યશાળી છું કે મારે બે બે મા બાપની છત્રછાયા છે. 5 વર્ષ તો જાણે પળવારમાં વીતી ગયા હતા, પરંતુ એક મહિનો તો એક યુગ જેટલો લાગ્યો સુનિલને. સુનિલને કંપનીમાં 5-5 વર્ષથી ઓળખતી સુનીતાનો સહવાસ જરૂર મળ્યો હતો, એટલે ફુરસતના સમયે થોડી વાતો કરીને સમય વિતાવતો હતો, પરંતુ મા બાપના ચહેરા તેની નજર સામેથી બિલકુલ ખસતા ન હતા. આજે પહેલી તારીખને શુક્રવાર છે. સુનિલનો પહેલો પગાર આવી ગયો છે. શનિવારે કંપનીમાં રજા છે. શનિવારે સવારે 8 વાગ્યે મનોજભાઈના પરિવાર સાથે વતનમાં જવાનો કાર્યક્રમ ગોઠવાઈ ગયો છે. મનોજભાઈની ના છતાં સુનિલ વેઇટરનો ગણવેશ પહેરીને ભોજન પીરસી રહ્યો છે. સાંજના 8:30 વાગ્યે હોટલ આગળ એક રિક્ષા આવીને ઊભી રહી. રિક્ષામાંથી 4 જણ નીચે ઉતર્યા. હા, એ સુનીતા, એનો નાનો ભાઈ અને એના મા બાપ હતા. સુનીતા હોટલમાં પ્રવેશી એ સાથે જ એની નજર સુનિલ પર પડી. એ ઘડીભર અટકી ગઈ અને થોડી ઝંખવાઈ ગઈ. એના માન્યામાં નહોતું આવતું. એ હજી સુનિલ ગરીબ છે એ માનવા તૈયાર નહોતી, પરંતુ અત્યારે એ સુનિલને નજરો નજર વેઇટરના વેશમાં જોઈ રહી હતી. એના મનમાં બીજો તરંગ ઉઠ્યો, આ હોટલ સુનિલ તો નહીં હોય ને? એણે સુનિલ પાસે આવીને કહ્યું, સુનિલ, આ હોટલ તમારી છે? સુનિલ સુનીતાનો ભાવ સમજી ગયો. એ ઝડપભેર મનોજભાઈને સુનીતા પાસે બોલાવી લાવ્યો અને મનોજભાઈને કહ્યું, બાપુજી, આ સુનીતા છે, મારા સહાધ્યાયી અને અત્યારે સ્ટાફ મિત્ર. આપને વિનંતી છે કે મારો સાચે સાચો પરિચય એમને આપો.
મનોજભાઈએ સુનિલ વિશે બધી જ માહિતી આપી દીધી સુનીતાને. સુનીતા ક્ષોભેલી પડી ગઈ. એણે સુનિલને કહ્યું, મને માફ કરો સુનિલ, હું તમને ના ઓળખી શકી. આ બધું સુનીતાના મા બાપ સાંભળી રહ્યા હતા. સુનીતાના બાપુજીએ સુનિલના ગામનું નામ અને એના મા બાપનું નામ સાંભળીને સુનિલને કહ્યું, તમે મોહનભાઈના દીકરા છો. મને મોહનભાઈના પગ વિશે 2 વર્ષે ખબર પડી. હું સમાચાર લેવા તમારા ઘેર આવ્યો હતો, પરંતુ તમે તો એ વખતે અહીંયા હશો એટલે તમે ના ઓળખી શક્યો. મોહનભાઈ મારા બાળપણના મિત્ર છે. અમે હાઈસ્કૂલમાં સાથે ભણતા હતા. અમે બંને મેટ્રિક સાથે જ પાસ કર્યું હતું. આ મારી દીકરી સુનીતા છે. પેટે પાટા બાંધીને એની ભણતરની ઈચ્છા પૂરી કરાવી અમે. આજે ભગવાને એનું ફળ આપ્યું. આજે પહેલા પગારના દિવસે અમે ના ના કરતા રહ્યા તોય સોગંદ આપીને અમને હોટલમાં જમાડવા લઈને આવી છે. સુનીતા નીચું જોઈ ગઈ તો સુનિલ તો ઢીળો પડી ગયો. એના હાથ સુનીતા તરફ આપોઆપ જોડાઈ ગયા. જોડાયેલા હાથ તરફ મનોજભાઈની નજર પડી. એક સેકન્ડનો વિલંબ કર્યા વગર મનોજભાઈએ સુનીતાના પિતાજીને કહ્યું, વડીલ, સુનીતાનો સગપણ વિવાહ થયા કે હજી બાકી છે? ના મનોજભાઈ, એણે નોકરી મળે પછી જ લગ્નની શરત મૂકી હતી અમારી આગળ. હવે નોકરી મળી ગઈ, હવે એ હા પાડે તો કંઈક થાય. સુનીતાના પિતાજી બોલ્યા. મનોજભાઈના ચહેરા પર ચમક ઉપસી આવી. એ ધીરે ધીરે સુનીતા પાસે આવ્યા. સુનીતાના ખભે હાથ મૂકીને મનોજભાઈ ધીરેથી બોલ્યા, બેટા, સુનિલ વિશે તારો શું અભિપ્રાય છે? સુનિલનું તું મારા પર છોડી દે. સુનીતાએ મનોજભાઈ સાથે નજર મેળવી અને પછી સુનિલ સામે નજર કરી. સુનિલ પણ સુનીતાને જોઈ જ રહ્યો. મનોજભાઈ બધું સમજી ગયા. સુનીતા પાસેથી સરકીને મનોજભાઈ સુનીતાના પપ્પા પાસે જઈને બોલ્યા, મારા દીકરા સમાન સુનિલનું માગું નાખું છું તમારી આગળ. હોટલમાં જમી રહેલ સૌ કોઈ આ રસપ્રદ ચર્ચાનો આનંદ માણી રહ્યા હતા. સુનીતાના બાપુજીએ હકારમાં જવાબ આપતા જ ચારે બાજુથી તાળીઓ ગુંજી ઉઠી. સુનીતા મનોજભાઈના પગે પડીને બોલી, બાપુજી, તમારું, સુનિલનું અને મારા પરિવારનું ભોજન તો મારા તરફથી જ રહેશે. સૌ જમી રહ્યા એટલે મનોજભાઈ સુનીતાના બાપુજીને સંબોધીને બોલ્યા, આવતીકાલે સવારે અમે સુનિલના ઘેર જઈ રહ્યા છીએ. આપને વિનંતી છે કે એ સોનેરી પળને વધારે સુંદર બનાવવા સુનીતા દીકરીને સાથે લઈ જવી છે. શું તમે અમારી એ ઈચ્છા પૂરી કરશો? સુનીતાના મમ્મી ઝડપભેર બોલ્યા, એ વાતને તો હું ક્યારની મનમાં વાગોળી રહી હતી, છતાંય સુનીતા શું કહે છે એ પૂછી લ્યો એને. સુનીતા નીચું મોઢું કરીને હકારમાં એને હલાવી રહી હતી. મનોજભાઈ અને એમના પત્ની, સુનિલ અને સુનીતા બરાબર સવારે 10:15 વાગ્યે સુનિલના વતનમાં પહોંચી ગયા. સુનિલ ઝડપભેર દોડીને હનુમાનજી દાદાને મંદિરે પહોંચી ગયો. એની આંખમાં આંસુઓનો ધોધ વહી રહ્યો હતો. એ આંસુ શાના હતા એ તો સુનિલ અને દાદાને જ ખબર. હા, એ અશ્રુ પ્રવાહમાં રગદોડીને કંઈક અલગ જ ભાવથી હનુમાન ચાલીસા ગાઈ રહ્યો હતો. આ ભાવસભર દ્રશ્યને ભવાની શંકર બાપુ પી રહ્યા હતા.
પાઠ પૂરો થતાં જ સુનિલ રીતસરનો દોડીને બાપુના પગે પડી ગયો. બાપુ, તમારા આશીર્વાદ અને દાદાની કૃપાથી હું આજે નોકરીની સાથે મારી થનાર જીવનસાથીને પણ દર્શને લઈ આવ્યો છું. સુનીતા, મનોજભાઈ અને એમના ધર્મપત્ની મંદિરે દર્શન કરીને બાપુને પગે લાગ્યા. સુનિલે પરિચય કરાવ્યો અને પગારના રૂપિયા બાપુના ચરણે ધર્યા. બાપુએ સૌને આશીર્વાદ આપીને પછી પગારમાંથી 100 રૂપિયા કાઢીને દાનપેટીમાં નાખ્યા અને બાકીના પરત કર્યા. જગતમાં પ્રથમ પૂજનીય તો મા બાપ છે સુનિલ. તને મા બાપ પ્રત્યે અઢળક પ્રેમ હતો એટલે તો તારા દાદાએ બધા મનોરથ પૂરા કર્યા. ઘેર જઈને આ રૂપિયા મા બાપના ચરણે ધરીને પછી તારે જે દાન પુણ્ય કરવું હોય તે કરજે. અડધો કલાક રોકાઈને સુનિલ ગામમાં દાખલ થયો. મનોજભાઈએ કારને મોહનભાઈના ઝાપા આગળ ઊભી રાખી. 5-5 વર્ષથી કાગળોએ રાહ જોઈને બેઠલ એ આધેડ દંપતીનું પુત્ર સાથેનું મિલન તો ત્યાં હાજર સૌ કોઈની આંખો ભીંજાવનારું હતું. લગભગ અડધો કલાક પછી મનોજભાઈ અને તેમના પત્ની તેમજ આ ઘરની થનાર વહુવારુનો પરિચય સુનિલ એના મા બાપને આપી શક્યો. કાખ ઘોડીના સહારે ચાલી શકતા મોહનભાઈના શરીરમાં અચાનક જોમ ઉભરાઈ આવ્યું. ઘડીભર ઘોડીનો સહારો ભૂલી જઈને તેઓ લંગડાતા પગે રીતસરના દોડીને મનોજભાઈને ભેટી પડ્યા. મનોજભાઈએ ઝડપભેર કહ્યું, મેં તો મારી માનવીય ફરજ નિભાવી છે, પરંતુ તમારા દીકરાના પગલાએ તો મને 5 વર્ષમાં રૂપિયે રમતો કરી દીધો છે. અંતમાં સુનીતા વિશે પરિચય અપાયો ત્યારે તો માનવ ટોળામાંથી એક જ અવાજ આવી રહ્યો હતો, ખરેખર હનુમાનજી દાદા અને ભવાનીશંકર બાપુએ છપ્પર ફાડીને આપી દીધું. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.